Welcome back to Rangoli Saree guys. તમારા માટે એકદમ નવી વસ્તુ લઈને આવી ગયા છે. ઘરચોળા બાંધણીમાં ફૂલ સ્ટોક માલ અવેલેબલ છે. તો તમને પહેલા એમાં ડિઝાઇન પણ બતાવી દઈએ. એકદમ રિઝનેબલ રેન્જ રહેવાની છે. ઓનલી ફોર સત્યાવીસો ને પચાસ રૂપિયાની રેન્જ છે. ફૂલ ભરાવદાર તારવાળું વર્ક રહેવાનું છે ગાઈઝ, એન્ડ મિરર વર્ક અંદર રહેવાનું છે. પાઇપિંગ સાથેનું તમને પીસ મળવાનું છે. સિંગલ પીસ બી તમે ઘરે બેઠા ઓર્ડર કરાવી શકશો. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ રહેવાનું છે. આમના તમારા ફોટા જોઈએ છે તો વોટ્સએપમાં હાઈ કરીને અમને મોકલી દો. ઘરચોળાના ફોટા મોકલો તો અમે તમને ફોટા પણ સેન્ડ કરી દઈશું. એ પહેલા વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રોજ માટે અમે તમારા માટે નવી નવી અપડેટ્સ લઈને આવવાના છીએ. આ એમનું બ્લાઉઝ પીસ છે ગાઈસ. બ્લાઉઝમાં બી તમને મિરર વર્ક જોવાનું છે, ટેભા વર્કમાં, અને સ્લીવમાં આવી જશે પાઇપિંગ બોર્ડર. બીજા કલરની વાત કરીએ તો ગ્રીન અને મરૂન કલર રહેવાની છે ઘંટડીવાળી ડિઝાઇનમાં ગાઈઝ. આ તમે ડિઝાઇન જોઈ લો. આ બી અત્યારની એકદમ યુનિક ડિઝાઇન છે, બધા કરતા ડિફરન્ટ ટાઈપની વસ્તુ રહેવાની છે. આપણી રેગ્યુલર પેટર્ન છે ટુ કલરના મેચિંગમાં. મરૂન કલરનો એમનો પલ્લુ રહેવાનો છે. પલ્લુમાં બી તમને ગ્રીન અને રેડ કલરનું વર્ક રહેવાનું છે ગાઈઝ. અંદર ગ્રીન એન્ડ મરૂન કલર ઘંટડીવાળી ડિઝાઇન રહેવાની છે. પીસ તમે આખું જોઈ શકશો. બધા કરતા ડિફરન્ટ ડિઝાઇન છે અને અત્યારે હાઇલાઇટ એક નંબર વન પીસ આલે છે બધા કરતા. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ છે. સિંગલ પીસ બી મંગાવવું હોય તો સ્ક્રીનશોટ પડી અમને મોકલી દો. નવા કલરની વાત કરીએ તો મસ્ટર્ડ એન્ડ ગ્રીન કલર બધાનો ફેવરિટ કલર છે, મસ્ટર્ડ એન્ડ ગ્રીન કલર જોઈ શકશો. અને અમારા શોપની વાત કરીએ તો અમારો શોપ સુરતમાં આવેલો છે, લક્ષ્મણનગરમાં, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, નાના વરાછા, સુરત. તમને ડિસ્ક્રિપ્શનમાં મારું એડ્રેસ પણ મળી જશે અને બુક કરાવવા માંગતા હો તો સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર અમને સેન્ડ કરી દેજો. બ્લુ કલરનો શોખ છે તો બ્લુ કલર બી તમને આમાં મળી જશે. બધાનો ફેવરિટ કલર છે blue colour, pure royal blue કલરમાં રહેવાનો છે ગાઈસ. જોઈ શકશો તમે આખું પીસ બધા કરતા હટકે ડિઝાઇન રહેવાની છે. એમાં બી તમને પલ્લુ બી ફ્લાવર ટાઈપનો રહેવાનો છે ગાઈસ. જોઈ શકશો આખું પીસ ઓનલી ફોર સત્યાવીસો ને પચાસ રૂપિયાની range, all India free shipping. Mustard and maroon કલરમાં જોઈએ, આપણી રેગ્યુલર ડિઝાઇન જ છે. આગળ બી એમના વીડિયો બનાવેલા જ છે, એમાં બી રિસ્ટોક માલ આવી ગયો છે. મસ્ટર્ડ અને મરૂન કલરમાં છે, દીવડાવાળી ઘંટડીવાળી ડિઝાઇન રહેવાની છે. પ્યોર ઘરચોળાની સાડી, ફેબ્રિક પણ એકદમ સોફ્ટ રહેવાનું છે, પહેરવામાં પણ કમ્ફર્ટેબલ એ રીતની વસ્તુ છે. જોઈ શકશો આખું પીસ ઘંટડીવાળી ડિઝાઇનમાં છે, મસ્ટર્ડ અને મરૂન કલરમાં. પછી આ આવશે ગ્રીન અને મરૂન કલર, ફ્લાવર વાળી ડિઝાઇનમાં છે, અંદર મરૂન અને બહાર ગ્રીન. કોઈ બી તમે નાના મોટા પ્રસંગમાં પહેરી શકો અને બધા કરતા ડિફરન્ટ અને અટકે લાગે એ રીતનું આખું પીસ રહેવાનું છે. જોઈ શકશો તમે આખી ડિઝાઇન ફૂલ ભરાવદાર તારવાળું વર્ક રહેવાનું છે. વન એક મિરરનું કામ આવશે. પછી રેગ્યુલર આપણી રિપીટ ડિઝાઇન છે મસ્ટર્ડ મરૂનમાં, સ્પેચ વાળી ડિઝાઇનમાં. ઓનલી ફોર સત્યાવીસો ને પચાસ રૂપિયામાં. પૂરું માર્કેટ તમને ત્રણ હજાર પાંત્રીસોમાં પાઇપિંગ વાળું વર્ક આપશે, બાકી આપણે રંગોલી સાડીમાં તમને ઓનલી ફોર સત્યાવીસો ને પચાસ રૂપિયાની રેન્જમાં રહેવાનું છે. જોઈ શકશો બહુ બધી ડિઝાઇન છે, ફોટા પણ બધાના તમને મળી જશે. હાઈ કરીને અમને મોકલજો. સિંગલ મરૂન કલરમાં જોઈએ છે ઘરચોળાની ડિઝાઇન, સિંગલ મરૂન કલરમાં દીવડાવાળી ડિઝાઇન રહેવાની છે, દીવડા અને ઘંટડીની ડિઝાઇનમાં. જોઈએ એક સોખું પીસ. ન્યૂ કલર જોઈએ છે તો રંગોલી સાડીમાં તમને ચીકુ અને મરૂન કલરનું મેચિંગ તમને ક્યાંય જોવા નહીં મળે રંગોલી સાડી સિવાય. ચીકુ અને મરૂન કલરનું મેચિંગ આવી ગયેલું છે, જોઈ શકશો. બહુ બધી વેરાયટી છે અને ડિઝાઇન પણ અલગ અલગ તમને જોવા મળી જશે. સાડીમાં જોઈએ છે તો સાડીમાં પણ તમને મળશે, ડોલા સિલ્કમાં છે, ગજી સિલ્કમાં છે, બહુ બધી ડિઝાઇનો પણ છે. મજેન્ટા કલરમાં જોઈએ છે તો મજેન્ટા કલર તમને બીજી ઘંટડીવાળી ડિઝાઇનો બતાવી દઈએ. બહુ બધી ડિઝાઇનો આવેલી છે ગાઈઝ. હા, જોઈ શકશો તમે આખું પીસ એકદમ ન્યૂ કલર છે, પર્પલ કલરનો શેડ. અંદર બી તમને સિંગલ મિરરનું કામ છે, તારવાળું વર્ક રહેવાનું છે અને ગ્રીન અંદર મીણા બુટાનું કામ રહેવાનું છે ગાઈઝ. ડિઝાઇન જોઈ લો, ફોટો પાડવાનું ભૂલશો નહીં, કારણ કે રોજ માટે નવી નવી અપડેટ્સ તમારા માટે લઈને અમે આવવાના છીએ. અને અત્યારનું એકદમ નંબર વન પીસ હોય તો ઘરચોળાનું પીસ, દુલ્હનવાળી ડિઝાઇનમાં તમે ચાંદલા સુંદડીમાં કે કોઈ બી નાના મોટા પ્રસંગમાં દઈ શકો એ રીતનું આખું પીસ રહેવાનું છે કે જોઈ શકશો આખી ડિઝાઇન સિંગલ મરૂન કલરમાં છે, દુલ્હનવાળી પેટર્ન છે, સિંગલ મરૂન કલર છે, એમાં બી તમને ગ્રીન કલરની પાઇપિંગ સાથેનું આખું ફિનિશિંગ વાળું પીસ રહેવાનું છે. અંદર મરૂન ને બહાર ગ્રીન જોઈએ છે તો એ બી તમને મળી જશે રંગોલી સાડીમાં. ડિઝાઇનો તો બહુ બધી છે, ફોટા પણ તમને મળી જશે. રેન્જ પણ એકદમ રિઝનેબલ છે, સત્યાવીસો ને પચાસ રૂપિયા, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ. ગમતું હોય તો સ્ક્રીનશોટ લઈને મોકલી દો અને તમારો મનપસંદ કલર બુક પણ કરાવી શકશો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. રોજ રોજ માટે તમારા માટે નવી નવી અપડેટ અમે લઈને આવવાના છીએ. અને આપણી નવી ચેનલ છે આ, તો આને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આપણી રેગ્યુલર ચેનલ તો રંગોલી બાંધણી છે જ તે, તો એમને પણ સબસ્ક્રાઇબ નથી કર્યું તો કરી દેજો. આ આવશે મસ્ટર્ડ અને ગ્રીન કલર. ઢીંગલીવાળી ડિઝાઇનમાં તમારે એનો રોંગ કલર જોઈએ છે તો આગળ તમને જે મરૂન કલર બતાવો એનો જ કલર રહેવાનો છે ગાઈઝ. મસ્ટર્ડ કલરનો પલ્લુ છે અને અંદર તમને ગ્રીન કલર મળી જશે. જુઓ, મસ્ટર્ડ અને ગ્રીન કલરમાં આખું પીસ બધા કરતા ડિફરન્ટ અને અટકે લાગે એ રીતનું રહેવાનું છે, મરૂન કલરની પાઇપિંગ સાથેનું. સિંગલ ગ્રીન કલર જોઈએ છે, સિંગલ ગ્રીન કલરનો શોખ હોય તો આનો પણ પીસ મળી જશે. વ્હાઇટ કલરના બ્લાઉઝ જોડે તમારે પહેરવું હોય તો એ બી અત્યારે હાઇલાઇટ હાલે સિંગલ ગ્રીનમાં. આ એમની બીજી ડિઝાઇન આવશે સ્પેચ વાળા બુટામાં, મસ્ટર્ડ અને ગ્રીન કલરનો. ચીકુ અને ગ્રીન કલર જોઈએ, આગળ આમનો ચીકુ મરૂન બતાવ્યો એનો તમારે ચીકુ અને ગ્રીન કલર જોઈએ તો ચીકુ અને ગ્રીન કલર પણ મળી જશે. ઓનલી ફોર સત્યાવીસો ને પચાસ રૂપિયાની રેન્જ છે ગાઈઝ. જોઈએ શકશો આખું પીસ, બહુ બધી વેરાયટી છે. સિંગલ ગ્રીન કલરમાં પણ એક પીસ તમને બતાવી દઈએ. બધા પીસ તો ઓપન કરીને નહીં બતાવીએ, વીડિયો લોંગ થઈ જશે. આ સિંગલ ગ્રીન કલરમાં સ્પેચ વાળી ડિઝાઇન રહેવાની છે. રાણી કલર જોઈએ તો રાણી કલરનો એક પીસ તમને બતાવી દઈએ. કલર બધા અલગ અલગ જ તમને બતાવેલા છે અને જો પસંદ આવ્યું હોય ને તો ફોટો જરૂરથી પાડી ખેંચી અને અમારા વોટ્સએપ નંબર સેન્ડ કરી દેજો. લિમિટેડ સ્ટોક છે તો વહેલા તે પહેલાના ધોરણ બુક પણ કરાવી લેજો. સિંગલ રાણી કલરમાં ઓનલી ફોર સત્યાવીસો ને પચાસ રૂપિયા. એક લાસ્ટમાં એક પીસ તમને ઓપન કરીને બતાવી દઈએ. દીવડાવાળી ડિઝાઇન છે, ઘરચોળામાં ઉપયોગમાં લઈ શકો એ રીતનું પીસ રહેવાનું છે ગાઈઝ. મરૂન કલરનું પીસ છે, આખું મીણા બુટામાં દીવડાવાળી ડિઝાઇનમાં જોઈ શકો. આખી ડિઝાઇન ઝૂમ કરીને જોવું તો વર્ક પણ તમે જોઈ શકશો. ફૂલ ફિનિશિંગ વાળું વર્ક રહેવાનું છે તારવાળા વર્કમાં. ઓરેન્જ અને ગ્રીન કલર જોઈએ તો ઓરેન્જ અને ગ્રીન કલર પણ મળી જશે. બધા કરતા ડિફરન્ટ ડિઝાઇન છે ઓરેન્જ અને ગ્રીન કલર ગાઈઝ. જોઈ લો આખું પીસ. હાથીવાળી પ્રિન્ટ રહેવાની છે, ચેક્સની અંદર હાથી બેઠાડેલા આવશે ઓરેન્જ અને ગ્રીન કલરની શેડમાં. સિંગલ ગ્રીન કલરમાં દીવડાવાળી ડિઝાઇન જોઈએ છે તો આ આવશે એમનું દીવડાવાળી ડિઝાઇન. બહુ બધી વેરાયટીઝ છે આમાં, તો શોપ પર રૂબરૂ વિઝિટ કરવા માંગતા હો તો તમને ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ પણ મળી જશે. સિંગલ ગ્રીન કલરનો પીસ, આ પણ નંબર વન પીસ છે અને અત્યારે હાઇલાઇટ પણ હાલે છે. હવે તમારે ચેક્સમાં હાથીવાળી ડિઝાઇનમાં મસ્ટર્ડ અને ગ્રીન કલર જોઈએ છે તો એ બી રંગોલી સાડીમાં તમને મળી જશે. જોઈ શકશો. ફોટો પાડવાનું ભૂલશો નહીં. મોટા ભાગના પીસ તમને કમ્પલસરી ઓપન કરીને જ બતાવેલા છે, તો કમ્પલસરી સ્ક્રીનશોટ પાડીને જ અમને મોકલો, અથવા તો તમારે બીજી વેરાયટીઝ જોઈ છે તો અમારા વોટ્સઅપમાં હાઈ કરીને મોકલો અને ઘરચોળાના ફોટા જોઈએ છે એમ લખીને મોકલો એટલે ફોટા પણ મોકલી દેશું. મરૂન ગ્રીનમાં સ્પેચ વાળી ડિઝાઇન, એમનો ને એમનો તમારા મસ્ટર્ડ ગ્રીન કલર જોઈએ તો આ એમનો આવશે મસ્ટર્ડ અને ગ્રીન કલર. બહુ બધી વેરાયટીઝ છે. આ મસ્ટર્ડ ગ્રીન કલર એમનો કમ્પલસરી પાંત્રીસ થી ચાલીસ પીસની ડિઝાઇનો આમાં આવેલી છે ગાઈસ ઘરચોળામાં. તો ફટાફટ રંગોલી સાડીમાં આવી જાઓ. શોપનું એડ્રેસ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલું જ છે. ડોલીવાળી ડિઝાઇનમાં છે, સિંગલ ગ્રીન કલરમાં દુલ્હનવાળી ડિઝાઇન અને લાસ્ટમાં આવશે અંદર ગ્રીન અને બહાર મરૂન કલર. અને હજી સુધી મિત્રો તમે અમને સબસ્ક્રાઇબ નથી કર્યું તો યાર સબસ્ક્રાઇબ કરી લો. સબસ્ક્રાઇબ કરવું સાવ ફ્રીમાં છે અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ રીલ્સને શેર કરવાનું ભૂલશો નહીં. રંગોલી સાડીમાં ઘરચોળા બાંધણી સાડી ઓનલી ફોર સત્યાવીસો ને પચાસ રૂપિયાની રેન્જમાં રહેવાનું છે. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ પણ દેવાના છીએ. એડ્રેસ જોઈએ છે તો ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ પણ અમારું તમને મળી જશે અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ રીલ્સને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.